Hello guys, તો welcome back to my vlog channel. તો જેટલા જેટલા હજુ નવા સબસ્ક્રાઈબર છે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હવે થોડા દિવસે ને થોડા દિવસે હું નવું નવું vlog અપલોડ કરતો રહીશ, બરાબર છે. આની પહેલાંનો તમે vlog જોયો દુબઈવાળો, જો કે નીતુ મેડમ આવી ગયા છે, બરાબર છે.
vlog. વાહ,
ઘણા દિવસ પછી આજે મેડમ આવ્યા છે ઓફિસે. મને ફોન કરીને આવે છે કે હું ઓફિસે આવું છું એમ.
મારે રેડ પાડવી હતી પણ પછી મેં કીધું કે હાલને ફોન કરી દઉં, પછી ક્યારેક રેડ પાડીશ.
શું કહે છો?
મારે તમને ફોન કર્યા વગર આવું હતું, રેડ પાડવાની હતી, પણ પછી મને એમ થયું કે હાલને ફોન કરી દઉં,
રેડ ત્યાં અહીંયા અમારો લીગલી ધન બિઝનેસ ચાલે છે, બરાબર છે. જોકે અત્યારે છીએ અમે ઓફિસે DWE, બરાબર. અને હમણાં ઘરે જશું. જોકે મારી પાસે આજે બાઇક નહોતી એટલે નીતુ સ્પેશિયલ મને લેવા આવી છે.
એટલે હું લેવા આવી છું.
તો અમે જશું પહેલાં ઘરે, કેમ કે મરઘા તોડ ભૂખ લાગી છે. આજે બપોરે બી લંચ નહોતું, એની હાટું તો હું આજે લંચ લઈને ગયો હતો બપોરે એની ઓફિસે એમ આપવા માટે. શેનું શાક હતું?
બટેકા.
બટેકાનું. ઓકે, રોજ બટેકાનું શાક જ ખાય છે?
ઈદ બનાવે છે તો ઈદ ખાવું પડે.
છે રીંગણા બટેકાનું શાક હતું, ખાલી બટેકાનું નહોતું.
ખાલી બટેકા હતા મારી અંદર.
પણ તારા માટે સ્પેશિયલ બટેકાનું લાવ્યો હતો, મને ખબર છે તું રીંગણા નથી ખાતી એટલે.
હા,
ઓકે, તો ચાલો ઓફિસે શટડાઉન કરીએ અને નીકળીએ આપણે ઘરે. જો કે બાઇક ઉપર જવાનું છે, વરસાદ ચાલુ છે એટલે વધારે ઓલું નહીં થાય.
એસી કરો ને.
ચાલો let's go. ચાલો, હમણાં એક 8 વાગે આપણો vlog આવી જશે. 9200 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે નીતુ આજે.
ગુડ.
થોડાક દિવસમાં 10K પૂરા થવાના છે, બરાબર. તો ચાલ ઊભી થાય. એસી કેમ ચાલુ કરી?
ગરમી થાય છે,
હું એસી બંધ કરીને બેઠો હતો ને તું આવીને ચાલુ કરીને બેઠી.
મારે તો એસી જોવે હો.
ઊભી થા, ઘરે જવું, ચાલ 8 વાગ્યા.
હાલો,
હાલ પહેલા તો ઊભી થા,
તમે ઊભા થાઓ ને,
ઊભી થા ફટાફટ. હા, દીવાબત્તી કરવાની છે. હા જી, જો ભૂલાઈ ગઈ. જા હનુમાન દાદાને દીવાબત્તી કરી લે, જા ફટાફટ જા. ડોર ઓપન કરી નાખજે, બંધ ન કરતી.
એસી શરૂ છે
હા, એસી ભલે ચાલુ રહે.
તો થોડો ડોર ઓપન રખાય.
સલાહ નહીં, સહકાર આપો. મેડમ પહેલી વાર દીવાબત્તી કરે છે આપણી ઓફિસે.
પહેલી વાર નહીં હો, બીજી ત્રીજી વાર કરું છું.
ઓકે,
ઓપનિંગ ના દિવસે મેં કરી હતી.
હા.
હા, એક માચીસ મળી.
અરે આમાં છે બધું અગરબત્તી ને એવું. આ ખાનું ખોલ.
હા,
હા ખોલ ખોલ, તો જો નીચે રહ્યું.
મળ્યું? ચોકલેટ નથી એટલે પ્રસાદી જ છે ને, પેલા દીવાબત્તી તો કર.
પણ આમાં છે જ નહીં તો હું કરું?
અરે ભગવાન, આગી રે.
આ શું છે?
ઈદ ખાનામાં છે કોઈ પ્રસાદી. અહીંયા રી અગરબત્તી. તો એટલું
મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ. તો તમે દીવટીયું નથી રાખતા?
બધું જ છે, દિવેટિયું છે, જો આમે રહ્યું દિવેટિયું અહીંયા
કાંઈ નહીં, હું તો અગરબત્તી કરી નાખું.
ગણપત દાદાની બાજુમાં.
એ ખુશી સાફ કરશે હવે.
આવો.
ચોકલેટ વાગી.
તો મેડમે અગરબત્તીને દીવાસળી પ્રગટાવી દીધી છે. હા, તું એક કામ કર, હળગાઈ નાખ, મને એટલું જ જોઈતું છે. તો મેડમે આજે બીજી વાર અમારી ઓફિસમાં આરતી કરી છે DWEમાં. ચાલો ફટાફટ ભગવાનનું નામ લેજે હો, ખાલી આમનામ હાથ ન હલાવતી. હું બોલશો અંદર મનમાં મનમાં? હે?
આ લોકોને છે ને દરરોજ એક અમેરિકાની ફાઇલ આવવી પડે એમ કહું છું ભગવાનને.
ઓહો, તો અમેરિકા કઈ વિઝિટર, સ્ટડી, બંને?
બંને જેમાં તમને વધારે મળે ને એવું પડે.
અમને તો આશીર્વાદ મળે છે બટા અત્યારે તો. ચાલો તો ઓફિસ આપણે શટડાઉન કરી છે. નીતુ જ મારી પહેલા ભાગી ગઈ. ઊભી તો રે, બધું બંધ તો કરવા દે.
હું vlog જોઉં છું, આપણો vlog જોઉં છું.
હે, ઘરે જઈને જોજે, કેમેરામાં ઓટોમેટિક લાઇટ ચાલુ થઈ જાય છે. ચાલો, ગાડીની ચાવી ક્યાં છે?
ચાલો
ઓકે, ચાલો ઓફિસને લોક કરી દઈએ. તો આ છે આપણી ઓફિસ. ઓફિસનો બી એક આપણે બ્લોગ બનાવેલો છે, ન જોયો હોય તો જોઈ લેજો. અહીંયા ઉપર જો લિંક આવી ગઈ, DWE visa coaching office tour. ઓય પણ હું છે, પણ ઘરે જઈને જોઈ એને
તમે લોકો જલ્દીથી અમારો vlog જોવો, સબસ્ક્રાઇબ કરો ચેનલ, like કરો, share કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ. તો મેડમ દુબઈનો vlog જોવે છે અને જોતાની સાથે હું કહે છે મેડમ?
પાછી દુબઈ જવાની ઈચ્છા થાય છે.
હા, મેડમને પાછું દુબઈ જવું છે. મફત જવાય? હે, મફત જવાય દુબઈ?
મારે તો મફત જ જવાય ને, કેમ કે તમે મને લઈ જાઓ એટલે.
હા, ભેગા કરીને તમને બધાને દુબઈ જ રખડાવવા છે અમારે. હે ભાઈ? હા, લિફ્ટ બેઝમેન્ટ 1માં છે. ચાલો, એટલે પણ અહીંથી દાદર ઉતરવા પડે તો ગાડી ક્યાં મૂકી?
અહીંયા બહાર,
હા તો ઓકે છે, ચાલો. તો આ છે અમારા પવિત્ર પોઈન્ટની લિફ્ટ, એક નંબર.
અહીંયા કરો કાચમાં.
મસ્ત લીફ છે, પણ ક્યારેક ક્યારેક ખોટવાઈ જાય છે, બંધ થઈ જાય છે.
બધાને એવું જ, અમારું ઓફિસ અહીંયા એવું જ છે.
સારું ચાલો, બેઝમેન્ટ ગ્રાઉન્ડ ફ્લોર આવી ગયું. ચાલો તો હવે વરસાદ ચાલુ છે એટલે હવે ડાયરેક્ટ આપણે vlog ઘરે જઈને બનાવશું, બરાબર ને મેડમ? ચાલો let's go. ચાલો તો ફાઇનલી ઓફિસથી આપણે ઘરે આવી ગયા છીએ. મેડમ આવીને સીધો કંઈક પાવડરની ડિસ્કસ કરે છે. શું છે પાવડર?
આ પાવડર છે ટોયલેટ ધોવાનો.
<laughs> એ બધી ક્યાં એ કરવાની હતી હે ભાઈ તારે? મમ્મી કપડાં હકેલે છે. મમ્મી જમવાનું શું બનાવ્યું?
જો રોટલી વઘારી છે, દાળ ઢોકળી બનાવી છે.
હાલો આજે મમ્મી યારે થોડી ખવાણી કરીએ. શું બનાવ્યું?
દાળ ઢોકળી બનાવી.
દાળ ઢોકળી બનાવી.
હા, પછી ખીચડી બનાવી છે.
છે ઓલ
ખીચડી બનાવી.
હા.
ખીચડી વાળી પીળી બનાવી, પીળી, કેમ કે હળદર વાળી ખીચડીમાં દૂધ નાખીને હું પહેલેથી ખાઉં છું એટલે.
હા, પીળી ખીચડી બનાવી હો. ખીચડી તો બહુ જ વાલી છે ભાઈ તને તો હવે તો.
ઓલીને મમ્મી વિડીયોમાં આવું છે તો અડધી અડધી આવે છે.
હું કઈ માર નથી આવડ્યો.
ભલે ને આવતી.
મોટી બેને
આપણે પાછા
એ મારી સોળી છે બિચારી.
મોકલું.
મારા મમ્મી મારા બ્લોગ બહુ જોવે. આપણે પાછા ચાલુ કર્યા છે dailyvlog બનાવવાનું.
આ ઓલું કંઈક બપોર આવતું પછી તો પાવર વહી ગયો.
મમ્મી,
હા
હા.
મોટી બેને મોકલું.
શું બોલે?
તું ઘડીક શાંતિ રાખ ને.
હા, કાથરોટ આપણે રોટલા કરીએ ને, લોટ બાંધીને ગોદડી બનાવી છે.
એને છે ને ડિસ્ટર્બ કરવાની ટેવ જ છે જ્યારે હોય ત્યારે. હા આ શું છે, ગોદડી?
મસ્તીની છે જો. હા, આપણે કાથરોટ રોટલા બનાવીએ ત્યાં કાથરોટ હેઠે
હા,
બે છે,
મેકીને મેકવાની, એટલે કાથરોટ ઘહાય તળિયા તૂટી ન જાય.
બે મોકલી જો.
બે મેકલી.
અને ઓલી નાડી
દોરી.
એક ગોદડી એને બે હવાટું મોકલી છે.
ના, બે નીતાને બેહવા.
હા હા, એને બે હવા. નીતા
મારે નીતા નથી બેહવા.
નીતા હો ભાઈ, નીતા નીતા અંબાણી છે. હમણાં બહુ લાંબા ટૂંકો ખર્ચો કરી નાખ્યો છે.
લેણામાં શું છે?
કોણ તું? ઓકે. મમ્મી એને દુબઈ જવું પાછું.
હવે દિવાળી પછી.
એ એમ કહે છે કે હમણાં દુબઈ, તમે હમણાં વીડિયો જોજો, હમણાં મેં મૂક્યો દુબઈનો, તો એ દુબઈનો વીડિયો જોઈને મને કહે કે પાછું દુબઈ જવું.
6 મહિના પછી.
કે
હવે અત્યારે ક્યાં એનો સમય હશે? દિવાળી પછી એને ભલે ને જાતી, જ્યાં જવું હોય.
સમય એને નથી અત્યારે, આઈ અન્ડરસ્ટેન્ડ. હાલો તો ફટાફટ ખાઈ લઈ.
જમા જમવા બેહવું છે.
હાલો, મારે મીટિંગમાં જવાનું છે.
હા જમવા બેહીએ ને હવે.
વાળું કરવા બેહવાનું છે, વાળું કરવા.
લાવો, આપણે કાલે
હાલો વાળો કરી લઈએ. હાલો ચાલો ફટાફટ. હું કહેશો
હરખું બધું મુકાવા લગાય
એ બધું મારું કામ છે,
તો થોડીક હેલ્પ કરાવાય.
તને હું કામ લાવ્યા?
લે મામી, તમે કે હું કે
એ બધું હાલા કરે.
કામ કરજો, કામ કરી મને ખબર છે.
પાછો મને પૂછતો હતો મારે તો પાછું દેવો પડે એને.
એ મમ્મી આ કપડા હકેલાવે મારી પાસે.
કપડા મેં ક્યાં હંકેલા? મેં એમ કીધું નાઇટ ડ્રેસ નું આ મૂકી દેવાય પાછળ.
ક્યાં હંકેલા? કાંઈ નથી હંકેલા. હંકેલા આવતી.
એ બધું મારે થોડુંક કરવાનું, એને કરવાનું છે.
તમારો નાઇટ ડ્રેસ હોય તો તમારે જ મૂકવાનો હોય હરખો.
એવું ન હોય હો બેન.
હા બરાબર છે.
હા, એ તો આપણું કામ છે.
પોત પોતાનું કામ પોત પોતાનું કરવાનું હોય.
નહીં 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 નહીં, તમને લાવ્યા હું લેવા?
આ એ કામ કરવા લઈ છો?
હા
કહીએ લે,
બરોબર જ છે. હજી બે શબ્દ મમ્મી.
તારું કામ કરવા જ લાવ્યા છે. એ તો અત્યારે તારો સમય નથી તે.
હા સમય નથી અત્યારે નીતુ પાસે.
તો જો હું કામ કરું જ છું.
હા એ તો અત્યારે બ્લોગમાં દેખાય છે ને એટલે એ અત્યારે કામ કરશે.
કાંઈ નહીં, હું આવીને પેલા હરખું જ કરું.
બાકી રોજ સવારમાં મારી ઉપર રાયડું નાખતી હોય.
તારી સીધી છે ને, જો શેટી ઓની આમ હરખી કરવા મળે, પછી ટેન ઉપર કઈક પડ્યું હોય તો એ લઈ લઈને
મતલબ એને કઈ વસ્તુ આડી વળી પડી હોય ને એને નથી ગમતું,
એને નથી ગમતું. પણ મારે પણ હવે પછી તો કઈ
અને મારા મમ્મીને ભૂલાઈ જાય.
એટલે હું ક્યાં તમને કહું, કર નાખો આવીને, મને ખબર હોય તમારા પાસે ટાઈમ ન હોય આખો દિવસ.
મને એમ લાગે હા હું બાંધે નહીં તો અત્યારે. હા
અમે ક્યાં બાંધવી છીએ?
હાલો ફટાફટ ખાઈ લઈએ બરાબર. અને ખાઈને પછી ક્યાં જવાનું તારે?
મારે મીટિંગમાં જવાનું છે કાપોદ્રા.
એને મીટિંગ હશે આજ બુધવાર છે, મને એવું થતું હતું કે એનો ફોન આવ્યો છે આઠ વાગે.
સારું તો મિટિંગમાં જાઉં, હું ડી ગ્રાઉન્ડમાં જાઉં.
આ જો ઓલા નેકલેસ નહોતા મળતા ને, મેં મારી બેનપણી
સારું ચાલો તો ફટાફટ જમી લઈએ. તો ચાલો મસ્ત ખીચડી રેડી છે. હા એકદમ પીળી પીળી.
પીળી જ હોય ખીચડી, ખીચડી પીળી જ હોય.
હે
ધોળી હોય,
ધોળી હોતે ના આવે ને મમ્મી?
ધોળી મારા પપ્પાના ઘરે છે ને રાતે પીળી ખીચડી ન બનાવે, ધોળી જ બનાવે.
હા
એ કે રાતે પીળી ન બનાવાય એમ કે,
ધોળી જ બનાવે નહીં. ત્યાં ખીચડી તો આપણે સાંજે જ કરવાની હોય, ખીચડી દૂધ સાંજે હોય એટલે
કેમ એવું હોય?
એવું કેતા મારા મમ્મી.
ન નાખતા હોય, સાંજે ન નાખતા હોય
હળદર ન નાખવા દેતા.
એટલે એનાથી શું થાય?
એટલે કઈક.
ઈ એવું હોય, એવું બધું કઈક આપણને શું ખબર.
આ જો આતવાર મંગળવારે આપણે હામણો ઊભો ન મેકાય, પછી ગોળો ન વિસળાય.
પછી જો શનિવાર વાળ નો કપાવાય, નખ નો કપાવાય, ઈ શનિવારે જ બધું કરે.
હા, અને શનિવારે કોઈ દે વાળ ન કપાય, કોઈ દે નખ ન કપાય, દાઢી ન કરાય,
તો મારે મુહૂર્ત શનિવારે જ આવે. મારે મુહૂર્ત શનિવારે જ આવે એટલે જ મારા વાળ બહુ લાંબા થાય.
અને આદમીના કપડા શનિવારે,
પછી શનિવાર આખી રાત ઘરે રહેવાનું હોય.
ને એ તો નિયમ જ છે.
અને શનિવારે આદમીના કપડા ન ધોવાય.
શનિવારે તો અમારે મેચ રમવા જવાનું હોય. હાલો તો ફટાફટ ખીચડી ખાઈ લઈએ.
ભલે ને મેસ રમવા જાવ એને વાંધો નહીં, તે દી હું ક્યાંથી એવું આ શાસ્ત્રનું આપણે ડોહલા,
હવે આપણે આમાં કઢી નહીં નાખીએ, આમાં નાખશું આપણે દૂધ.
પેલાના ડોહલા, આ પેલાના ડોહલા બધું એ આપણે
લાવો દૂધ આપી દો મને. પહેલાના ડોહલાએ તો બધાએ બહુ બધી ઘાણી કરી છે.
કાંઈ નહીં બિચારા, એને ક્યાં પેલા કાંઈ હતું ના રે ના, બધા હાસા છે.
એટલે અમુક અમુક નિયમો ખોટા છે એમ, બીજું કઈ નહીં. હા વરે
તમે આ ધાર્મિક કારક જોઈજો બધું,
આપણે ખોટા છીએ.
હા ધાર્મિક તમે આખો દિવસ ન કરો એ જોતા હશે ને youtube માં.
તો એ
મારા વીડિયો જોવો ને ભાઈ, બીજું કઈ નથી જોવું તમારે.
ધાર્મિક જોવો ને એમાં બધું જ તમને જાણવા મળે.
એ બધી ક્યાં કરવાની હતી મમ્મી? એ બધી ક્યાં કરવાની હતી?
જીભ બળી ગઈ.
ગરમ છે.
હારું હાલો તો આપણે ખાઈ લઈએ ફટાફટ.